Porbandar parole furlough સ્કોડે નાસતા ફરતા એક આરોપીને છોટાઉદેપુરથી પકડી પાડ્યો છે. બગવદર પોલીસ મથકના ચોરીના ગુનામાં કાચા કામના કેદી તરીકે સજા ભોગવતા અને છેલ્લા 2.5 વર્ષથી વચગાળાના જામીન પરથી ફરાર આરોપીને પકડીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. porbandar પેરોલ ફર્લો સ્કોડની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેને એક નાસતા ફરતા આરોપી અંગે ચોક્કસ બાતમી મળી હતી, જેમાં બગવદર પોલીસ મથકના 2012ના ચોરીના ગુનાના આરોપી મૂળ મધ્યપ્રદેશ રાજ્યનો મુકેશ અભયસિંહ ભિંડે આદિવાસીને હાઈકોર્ટ દ્વારા વચગાળા રજા પર છોડવામાં આવ્યો હતો અને તેને ગત તારીખ 20 માર્ચ 2022ના રોજ porbandar ખાસ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ મુકેશ હાજર થયો ન હતો અને ફરાર થઈ ગયો હતો. જે કેદીને પોલીસે ચોક્કસ બાતમી મળ્યા બાદ તારીખ 14 એપ્રિલના રોજ છોટા ઉદયપુર પાસેથી પકડી porbandar ખાસ જેલ ખાતે આગળની સજા કાપવા મોકલી આપ્યો હતો. આ શખ્સ દ્વારા ચોરી અંગે પ્રાપ્ત વિગત મુજબ મોરાણા ગામે આવેલી વિંધ્યવાસિની મંદિરમાં રાખવામાં આવેલા દાન પેટીમાંથી કોઈ અજાણ્યા તસ્કરે આશરે રૂપિયા 6000ની ચોરી કરી હતી, જે મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જેમાં બાતમી મળી હતી કે બગવદર મોઢવાડા રોડ પર આવેલી ટ્રાવેલ્સની ઓફિસ કે જ્યાં પરપ્રાંતીય મજૂરો આવક જાવક કરે છે, ત્યાં આ તસ્કરી કરનાર શખ્સ ટ્રાવેલ્સ બસમાં તેના વતન જવા માટે આવવાનો છે. જેથી બગવદર પોલીસે વોચ ગોઠવી આ તસ્કરી કરનાર મુકેશ અભયસિંહ ભિંડેને ઝડપી લીધો હતો અને તેની પાસેથી રૂપિયા 6010 ચોરીના કબજે પણ કર્યા હતા. ત્યારબાદ તેને જેલ હવાલે કરાયો હતો અને જેલમાંથી જ તે વચગાળાની રજા પર છૂટ્યા બાદ પરત ફર્યો ન હતો, જેને છોટા ઉદયપુરથી પકડી લેવાયો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.